હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે 7:30. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો જો ચકલીઓ મારામાં રહી જાય છે બે. મિત્રો, ડીગુ બેને મારા પાસે રેડી થઈ જશે ચા નાસ્તો લઈ. એ ડીગુ, બાલીસો જઈ?
મને
હા, નહીં લઈ જઈ?
ના.
ના લઈ જઈ છોકરા હેતમાં જઈ સર. સારું હોય જો, બોલો. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીવો છે?
મિત્રો,
ઓમ જો કે એ ચા પીવો છે? નાસ્તો કરવો છે?
આના
હવે છે આલુ મોકલાવું?
આલુ મોકલો.
હેતમાં જવાનું છે. ટાટા.
ટાટા.
તો મિત્રો, આપણો ચા નાસ્તો આવી ગયો. વઘારેલો રોટલો છે, પછી ખારી છે અને ચા છે. મિત્રો, ગરમા ગરમ. તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી ને કરીએ ઝાર, સોરી, તમાકુ વાળા ખેતરમાં. એટલે મોટી કોથળી મોકલાવી છે મારા બંને. તો મિત્રો, અત્યારે મોર્નિંગમાં ચા નાસ્તો લઈને આવી જઈએ છીએ. મારા ભાઈનો, મારા તમાકુ ભેગી કરવાનું ચાલુ.
હું તો ગાડીમાં બેસી જઈ ભાઈ, હું તો ગાડીમાં બેસી જઈ ભાઈ, તે હું તો નિહાળમાં જઈને આવી. ભણવા જઈ.
ડીગી તો ખોરતી હતી. લ્યો.
એ તો રોતો રોતો રહ્યો.
હા, ડીગુ શું આઈડિયો? હા,
તમાકુ ભેગી કરવા.
ના કરાય. તો મિત્રો, નવી ચેનલના શૂટિંગમાં આવ્યા છીએ. ચા નાસ્તો ખેતરમાં પકાડી દીધો છે, તમાકુ ભેગું કરવાનું ચાલુ છે અને રાજુ કાકુને ગોઠતા નહીં, કોમ કરાવવા આવતા નહીં. નિયનભાઈ બનાવી કાલ ઘઉં કઢાવવાનું ગોઠવી દીધું. બોલો, શું છે તે પછી અમારી કદી લમણો કરવાનો છે કે નહીં કરવાનો?
તો લોકો મને મજૂર સમજી બે છે કે તમે મજૂર છો.
તમે તમારી જાતનો મજૂર સમજો છો?
મજૂર તો અમે મજૂરી કરવી હતી.
એ નહીં, બીજા ભલે કે ગમે તે ક્યાંથી દુનિયા, તમે તમારા સમજો છો?
હું તો મારા ભાઈબંધ યાર કામ કરાવું છું.
હા, એટલે કશો વાંધો નહીં. એટલે અમે તો એનાથી થોડી ઓછી કેટેગરીમાં આવતા છીએ, એનો મતલબ એવો છે ને.
એવું થોડું હોય યાર.
એવું જ થયું ને. તમે તમારા મારા ભાઈ બંધનું કામ કરાવવું એટલે
એ તો મારા ડાબા હૃદયનો ધબકારો હે.
બરોબર. અને અમે બધા છીએ ને પગની ઓગળીએ છીએ,
ના યાર, તમે એક મારી જમણી આંખ તો મારી ડાબી આંખ.
એમાં ફરક ફરક કરે.
હા,
હા, તો બધા રેડી થઈ ગયા છે અને અમે કામકાજ ચાલુ કરીએ.
મારી ઇજ્જત નહીં કરતા ને તમે મને કામ કરા બોલાવો, શરમ આવે છે?
તમારી ઇજ્જત રાજુ કાકો કહું, પછી બીજું શું કહું કે?
વેલ
તમારા અંગત પ્રશ્નો અમુક હોય એમાં મારા ના ઉતરાય.
હું એ બંધ કરી દીધું છે અંગત પ્રશ્નો તો અંગત.
બાકી તો મિત્રો, શૂટિંગ ચાલુ થાય બતાવીએ. મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘરે આવી જાય છીએ. અને ડીગી બેન, એ ડીગુ વાત કહો, આમ જોજે બેટા, ઓમ જો પછી ફોન જોવો. અલ્લા, પણ મારી વાત તો અભર. રાતે તારા ઊંઘવા આવવાનું હે તમે બાપાએ સાચું કે મારો હું જો. અને લોલ્લો ખાધો? હું ખાધું તી? હા, સફરજન અને લોલ્લી શાક નહીં ખાવું ભાઈ? હા, ચમ? તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, જમવાનું લઈ લીધું છે. આજે આપણે મગની દાળ બનાવી છે, ઘઉંની રોટલીઓ છે, છાશ લઈ લીધી છે, ડુંગળી છે અને ગોળ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમી પછી નીકળવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મિત્રો, નવી ચેનલના વિડીયોનો એક કટ લેવાનો મેળ આવ્યો નહીં, કારણ કે આપણે બધા કટમાં હાજરી હતી એટલા માટે. તો મિત્રો, આવી જશે શૂટિંગમાં અને શૂટિંગની શરૂઆત કરી નાખી છે. હોટલથી મિત્રો મોમાનું ઘર બતાવીએ એ જગ્યાએ આવ્યા છીએ. મોમા એવાના જે કપડાં ચેન્જ કરવાના બાકી છે ને અત્યારે વાગ્યો છે 1:30. તો મિત્રો, બાજુમાં ડુંગળી હતી ને સૂંટવાની ચાલુ કરી દીધી છે અને હારી પોગળી છે. તો મિત્રો, શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ કટ તમને બતાવવાની કોશિશ કરીએ. બાકી તો ડુંગળી બતાવો, મસ્ત ઓગળી છે આ આપણા જેવી. જુઓ અને પછી કમેન્ટ કરો. જોઈ લે મિત્રો, પહેલાં આવી રીતના ચૂંટી કાઢવાની, પછી ઉપર ઉપરથી એનો જે પેલો મુઠ્ઠીઓ રહ્યો ને એ કાપી નાખવાનો. ઢગલી ઢગલા દેખાય છે. ઓગળવામાં બહુ મસ્ત ઓગળી છે. ચકાચક ડુંગળી આવડી આવડી. મિત્રો, પવન બહુ ચાલુ હોય એટલે બરોબર અવાજ નહીં આવતો.
પણ સોના મારા જીવનલાલ મજૂરી કરો છો, લોકોના દોરા પાડીને હું કા કાયા છો?
વાર ઉપર મોટી થઈ જાય એટલે ગુંગો થઈ જાય ને. ચિંતા ના આવે. તમારે પેલી પોણી એક દાડો રીમો ખાસી પેલી થઈ જશે વાય ચાલુ.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને ઘેર જતા હતા, રસ્તામાં ગોલા ડીશ આવી જાય છે, ફેમસ છે અમારા રાલીસનાની. ભાઈ આટલા જ આવેલા, તો બધા ગોલા ખાવા ઊભા રહે છે મોમો બધા. બતાવું તમે. તો મિત્રો, અમે તો ગોલા ખાધા તો નહીં, પણ છોકરા માટે ઘેર પેક કરાવી લીધા. ઓ એ ખાધા નહીં. તમે કાના માટે? સેધા માટે લીધો?
સિદ્ધરાજ માટે લીધો.
પિન્ટુ ભાઈએ ચકુડી માટે અને પેલા માટે પેક કરાવ્યું છે.
બેસ્ટ ગોળા બને છે, ખાવા હોય તો કોક દિવસ રાલીસના આવી જજો.
મિત્રો, ફેમસ છે બહુ રાલીસના.
મતલબ
ખરો, રાત્રે લાઈનમાં ઊભું રહેવું પડે નહીં, રાતે 12, 1, 2 વાગ્યા સુધી ચાલુ હોય ને.
30થી ચાલુ થાય, 40, 50, 80, 100, 250, 500 સુધી ગોળો બનાવશે ભાઈ.
બહુ મસ્ત ગોલા બનાવે, બહુ ફેમસ છે. કોઈ દાડ વિસનગર બાજુ નીકળો તો રાલીસના ગોમ છે, ત્યાં જજો. અમની સ્પેશિયલ દુકાન છે નહીં મમ્મા? ત્યાં બહુ સારા ગોલા બનાવે.
આખો દિવસ ચાલુ.
મુન્ના ગોલા ડીશ. સાધુ મહારાજ બધા આવી ગયા છે ગોલા ખાવા માટે.
કેટલા વાળી બનાવે?
એ તમારે સહી જ બધી થોડું 30 રૂપિયા.
એમ નહીં.
છોકરા, તાવલે ગોલો લાવ્યો, ખાવો લે. શ્યામ બપોરે બાલિકે 50 રૂપિયાનો ખાઈ ગયો ને ગોલો ખાઈ ગયો ને તું? પૈકણ આવ્યો તું તે તું જઈ હતી? ઓહો, મારું ઓછું છોકરું તો ગોલો ખાઈ આવ્યું છે. તમે મેં કીધું ભાઈ ઘેર જઈ ડીગીને સરપ્રાઈઝ આલું ને ગોલો ખવડાવું, ના તો ગોલો પહેલો ખાઈ ગયો છે. ઉઠોડો ઉઠોડો ભાઈ. મુન્નુ શું જોતા? મુન્નુ શું જો? શું જો મુન્નુ ઉગી ગયો? તો બપોરે રિહાઈને કોક ગોલો ખાઈ આવે છે. કશો વાંધો નહીં, ફ્રીજમાં પડ્યો છે, પછી ખાઈ જઈએ. ચા નાસ્તો રેડી થતો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તામાં છે ખારી, તો ખારીને લાવીએ છીએ. આજે દુકાનથી નાસ્તો નહીં લાયા અને ડીગી ના કહેતી હતી કે પપ્પા મારા નાસ્તો નહીં કરવાનો, મારા ગોલ્લો નહીં ખાવાનો. અને હું કરું છું લા, <laughs> લુગડો બગાડ્યો ભાઈ. તો મિત્રો, આપણે ચા નાસ્તો કરી લઈએ. મારા ભાઈ ખેતરમાં છે, તો એવાનો ચા નાસ્તો હાલવા જવાનો છે. મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને આપણે બપોરના ઊંઘી ગયા હતા ચા નાસ્તો હાલીને. તો હવે મિત્રો ઉઠ્યા છીએ. બાકી તો દૂધ ભરાવા હેડે છીએ, જોઈ લો દૂધની બરણી લઈ.
પપ્પા તઈને સ્ક્રીવો.
આમાં જેટલી વખત ગલ્લા જાઉં ને એટલી વખત બધું લાવવું, એટલે અત્યારે કશું લાવવાનું નહીં નથી.
બપોરે ગોલો ખાધો તો.
ડીગી, તારા આવું કરવું? છોકન આપવું? બાઇકમાં આપવું? સાચું કે?
માથું છે કણ પલાળી કે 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 હું ગામમાં જવું
હું ગમે તે
દૂધ ભરાવા. આબુ છો લઈ જાઓ બાકમાં પેપ્સી ખાવા જવું. તો મિત્રો દૂધ ભરાઈ જઈએ. મિત્રો આવી જાય છીએ ગોમની ડેરી દૂધ ભરાવા માટે. આ અમારા ગોમની ડેરી છે. એમાં પણ ગીત વાગે છે અત્યારે, આરતીને એવું ચાલુ છે માતાજીનું. તો જો મોમોય દૂધ ભરાવા આવ્યા છે ધોન બે જણા. મોમોય આ ડેરી દૂધ ભરાવા આવે છે મિત્રો. અને આ છે ગોમનું બસ સ્ટેન્ડ. આ અમારા ગોમ વચ્ચેનો નજારો છે મિત્રો. જો બસે વળવા આવી વિસનગરથી. બાકી તો આ પાર્લર દેખાય ને, એ પાર્લરથી રોજ આપણે બધું લઈ જઈએ છીએ, ઠંડુ ને બધું. કરજે કરજે દીકુ. હા હા બસ મુન્યા તું બેજા, તું બેજા મુન્યા. દીકુ મસ્ત કરાવે. એ આજ તો ભાઈ કદી ને કદી ફરાક પાછું પહેર્યું નહીં કે મારે ફરાક પહેરવું હોય. ઓહો ઓહો, જબર કુમાળી લે ભાઈ. ગોડો એવું ના કરાય. તો મિત્રો અત્યારે વાગ્યા છે 8 અને આપણા ઘરે જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મારા ભાઈનું ભાત આલવા જઈએ. એ રીતે તને ના થાય, તારા માટે હું નવું લાવ્યો, નવું હો દીકુ, તારા માટે હું નવું લાવ્યો હો. કોણ? હા તો ફુંદરી ફરજે ફરજે શું ફરે ફરજે ફરજે. ઓહો ઓહો. તો મિત્રો જમવામાં બનાવ્યું છે ડુંગળીનું શાક. પછી નવા ઘઉં આવ્યા, એ નવા ઘઉંની મિત્રો નવી નવી રોટલીઓ બનાવી દીધી છે આપણા ઘેર. બાજરીના રોટલા છે. પછી મિત્રો આમાં છે ખીચડી અને આજ છે દૂધ, કારણ કે ભેંસને આજ દૂધ દીધું નહીં, આપણે ચક્કુ દૂધ ભરાઈ ગયા હતા. બાકી તો જીયા મુન્યો બુન બધો ખાવા બેસી ગયો છે. મિત્રો ફટોફટ ખાઈ લઈએ પછી મારા ભાઈને ભાત થઈ. મિત્રો ભાત લઈને આવી જઈએ છીએ મારા ભાઈનું. કાલે તો બતાવવાનો મેળ આવ્યો નહોતો, પણ હવે શાંતિથી બેસીને ખાઈ લેશે. બાકી તો આ છે આપણો તમાકુનો ઢગલો અડધા ઉપર થઈ ગયો છે મિત્રો, જોઈ લો.
અને આ તમાકુ હજી વેણવાની બાકી છે. મચ્છરદાળી વાળો એમનો મોચો. અરે મોય કોણ છે લે?
દિગ્યા.
હા.
દિગ્યા.
કોણ? હા.
દિગ્યા.
હાય મિત્રો, ડીગી રહીને હંકાત થઈ ગઈ તો ડીગી લઈને ભાને શું ઊંઘવાનું? અરે ઘરમાં? હા, અરે ઘરમાં ઊંઘવાનું. હાર તાણું ઊંઘી જતા. તો મિત્રો, અમે શાંતિથી ખવડાવી અને પછી જઈએ ઘરે. તો મિત્રો, મારા ભાઈને ભાત ખવડાવી અને ઘરે આવી ગયા હતા. ડીગી બેન રિહોણ હતો, પણ તો પછી આપણે ઘેર લાવી દીધો હતો. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય, મારા વ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.